આજે લોકો ખૂબ જ ઉત્સાહ સાથે ઉત્તરાયણ પર્વની મજા માણતા હોય છે, પોતાની પતંગ ચગાવતા હોય છે, કાપ્યો છે જેવી બૂમો પાડી ખૂબ જ ઉત્સાહભેર પોતાના તહેવારની ઉજવણી કરતા હોય છે. પરંતુ આ પોતાની ખુશી અને પોતાની ઉજવણી અબોલ પક્ષીઓ માટે ક્યાંક ને ક્યાંક જીવલેણ પણ બનતી હોય છે. કેટલાય પક્ષીઓ પતંગના દોરામાં આવી જતા મોતને પણ ભેટતા હોય છે, તો કેટલાક પીડાથી પણ કણસણતા હોય છે. ત્યારે ધાનેરાના એક એવા યુવાન છે જે છેલ્લા 25 વર્ષથી માત્ર કાચી દોરીથી પતંગ ચગાવે છે. કાચી દોરીથી પતંગ ચગાવવાનું એક જ મકસદ કે આપણી ખુશી માટે કોઈનો જીવ ન જાય, તે ઉદ્દેશ્ય સાથે આ યુવાન છેલ્લા 25 વર્ષથી કાચી દોરીથી પતંગ ચગાવે છે. વાત કરવાનો પ્રયાસ કરીશું યુવાનથી. મહેશભાઈ, જે કાચી દોરીથી પતંગ ચગાવો, લોકોને અને પતંગ રસિકોને શું ઉદ્દેશ આપશો?
પતંગ રસિકોને હું એ જ ઉદ્દેશ આપવા માંગુ છું કે કાચી દોરી આપણા માટે એટલા માટે ચગાવી રહ્યો છું કે આકાશની અંદર જે ફરતા સ્વતંત્ર જે પક્ષીઓ છે, અને પક્ષીઓ એટલે આપણે જીવદયા પ્રેમી વ્યક્તિ કહેવાય, અને એ જીવદયાની આપણે ચિંતા કરવી જોઈએ અને એ જીવદયા પ્રેમી માટે આપણે પક્ષીઓનું ગળું ન કપાઈ જાય એના માટે આપણે કાચી દોરીથી હું આ ઉપયોગ કરી રહ્યો છું. અને પક્ષીઓ સવારે પોતાના માળામાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે એમના બચ્ચાઓ એમની માની રાહ જોઈને બેઠા હોય કે મારી મા સાંજે આવશે અને મને ચણ આપશે, મને પ્રેમ કરશે, મને વાલ કરશે. પણ આપણા મોજ શોખના કારણે આપણે કાચની દોરી હોય કે પાકી દોરી હોય કે ચાઇના દોરીથી જે અત્યારે ક્રેઝ ચાલી રહ્યો છે અને લોકો ચડાવી રહ્યા છે, એના કારણે પક્ષીઓનું ગળું કપાવવાથી કદાચ મોત પણ થઈ જાય અને એ મોતના કારણે એ પક્ષીઓનો માનો જીવ પણ ગુમાવી બેસે છે અને પક્ષીઓના બચ્ચાઓ મા વિના પણ વિલાપથી એ બેસી રહ્યા છે. અને આપણા મોજ માટે આપણી સાંજ પૂરી થાય, ઉત્તરાયણ પૂરી થાય એટલે આપણે તો મોજ મસ્તીમાં પૂરું, પણ એ પક્ષીઓ બિચારા આખી જીવન સુધી એ મા વગર બેસી રહ્યા છે. એટલા માટે હું આ કાચી દોરીથી મનાવી રહ્યો છું અને પક્ષીઓ મારાથી બને ત્યાં સુધી એક પણ કપાયો અત્યારે નથી અને કોઈ પાંખ પણ કપાઈ નથી. હું એ પણ જ લોકોને સંદેશ આપી રહ્યો છું કે આપ પણ આ કાચી દોરીનો ઉપયોગ કરી અને ઉત્તરાયણ મનાવો, એ જ મારો સંદેશ છે.
આપણી ખુશી કોઈનો જીવ ન લે તે ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ ત્રિવેદી દ્વારા છેલ્લા 25 વર્ષથી આવી જ રીતના ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવે છે. સાથે સાથે અન્ય લોકો અને અન્ય યુવાનોને પણ એક જ સંદેશ આપવામાં આવે છે કે તમે પણ કાચી દોરીથી પતંગ ચગાવો, જેથી કરીને અબોલ પક્ષીઓ આનો શિકાર ન બને. Suresh Galchar, DNR news, Dhanera.